રાધનપુર તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકામાં ફરજ બજાવતા તમામ તલાટી કમ મંત્રીઓની બેઠક યોજાઈ, જેની અંદર હોદ્દેદારોની વરણી કરવામાં આવી હતી. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકામાં તમામ ગ્રામ પંચાયતોની અંદર ફરજ બજાવતા તલાટી કમ મંત્રી એસોસિએશનની બેઠકો યોજાઈ હતી. તેમાં હોદ્દેદારોની વરણી કરવામાં આવી હતી. બિનહરીફ તમામ તલાટી કમ મંત્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. રાધનપુર તાલુકા તલાટી કમ મંત્રી મંડળના નવા હોદ્દેદારોની વરણી કરવામાં આવી, જેમાં પ્રમુખ તરીકે શ્રી ભરતભાઈ ચૌધરી, ઉપપ્રમુખ તરીકે સુમિતભાઈ ચૌધરી, મંત્રી તરીકે જીતુભાઈ પ્રજાપતિ અને પ્રવક્તા તરીકે મનુભાઈ નાડોદાની સર્વાનુમતે વરણી કરવામાં આવી. આ પ્રસંગે તમામ તલાટીઓની અંદર બિનહરીફ વરણી કરવામાં આવતા ખુશીનો માહોલ છવાયો હતો.
આજરોજ ભરાયેલ અમારા રાધનપુર તાલુકાની તલાટી સહમંત્રીઓની મિટિંગની અંદર સર્વાનુમતે મારી પ્રમુખ તરીકે વરણી થયેલી છે તથા ઉપપ્રમુખ તરીકે જીતુભાઈ પ્રજાપતિ તથા નાણામંત્રી તરીકે રમેશજી ઠાકોર, સલાહકાર તરીકે અને જિલ્લા સદસ્ય તરીકે રેવાભાઈ અને ગઢવી સાહેબ ચાલુ સ્થિતિમાં જ છે અને ઉપપ્રમુખ તરીકે સુમિતભાઈ ચૌધરીની નિમણૂક થયેલી છે.